ગુડ મોર્નિંગ, નમસ્કાર, કી આયો મડે? I hope મડે ઠીક હુંદા, મડે મસ્ત હુંદા, મડે મજામાં હુંદા. સો કાલ પોઈ ચાય બને આઉં, પપ્પા, ભા અને ધનુ, મમ્મી સુમી રહ્યા હુઆ. અસીં ત્રે જણા વેઠા હુઆસીં મેળાવે में. સો ઉતે વીંધે વીંધે કડે મૂંખે નિંદર અચી વઈ, કી ખબર ના પઈ. સો કાલ જે વ્લોગ जी एंडिंग પણ ના થઈ સઘી. સો એવર જસ્ટ ઉથઈ અઈયાં, એવર પણ વજે તા 1:30 I think બપોર जा, કોલાક સવાર જો વજી વ્યા 5 કાલ. હા, અને હાણે ઉથી વઈ અઈયાં પાછી, ઉથિયાં, ડીંહું ચાલુ કરિયાં, ફ્રેશ થિયાં અને I think હાણે ચાય નહીં પીયાં, સીધો જમિયાં. કોલાક જમે જો ચાલુ આય. त ઉથિયાં, ફ્રેશ થિયાં, મતલબ બરુશ કરિયાં અને પોઈ જમીને ડીંહું કરિયાં ચાલુ. રોજ મમ્મી કે, રોજ ના, સોરી, મમ્મી મૂંખે રોજ ચવંદા તીખો ના ખા, અને આઉં રોજ મમ્મી કે ચવંદી શાક તીખો બના. त અજ થોડુંક તીખો આય શાક. મમ્મી બનાવ્યો આય અજ બાજરી માની, ગેવે जी માની, મોરા ચોખા, દૂધી જો શાક, છાય અને આમે જો અથાણું. બચપનથી મૂંખે અથાણે में ખાલી આમે જો અથાણું જ ભાવે. સો હેવર કી વધારે જ ભાવે તો. એટલે ઈ ઘરે વેચ ઘી હે મમ્મી आई અને સામાન અના ઈ પિયો આય થોડું બારા. અના પર ભી તે કમ में ઓકરે નહીં. બસ ખાલી છન છુન ને જૂતે જો ધફુલે જો થયો આય. બાકી જો કોઈ એક્સ્ટ્રા બ્યો છે ને કંઈક રહે ને સામાન, હાણે કિથે રખણો, એ એડો કંઈક રહે વ્યો આય. તો પહેલે જમી કે ના પોઈ નૈનિયા કોરો थी तो. થઈ વઈ આય સાંજ અને થઈ વ્યો અંધારો, त થોડુંક સુમી રહી અઈયાં જમીને ને મનસુખ ને ધનુ થોડો વ્યા હુઆ બારા, त થોડો જો કંઈ કામકાજ થયો ઘર જો તે ગયો. અને પોઈ સે ભા जा કપડા, ભા જે રૂમ जी વારી હુઈ અજ, સો ઈ મણે ભા जा કપડા અલગ અલગ કરીને રખાં તી. त બસ એતે પુગા અઈયું હાણે ને ઈ કપડા વપડા સેટ કરી કે ને મણે નેરો ઘડી કરીને મણે રખાં તી. ને ઓડા ઉ મણે ઉપર મુંજા કપડા આહિન, ઈ કપડા નહીં ભલા, ઈ ઇન્સાન હે જીતો જાગતો. અને કપડા વપડા મણે સેટ કરી કે ના એન પુઠિયાં થિયાં રેડી, થિયાં ફ્રેશ. અને એ સોંઢે તા, સોંઢે તા, હાલો મેળે में. <laughs> त ફાઇનલી આઉં વનાં તી જખ્ખ દાદા જે મેળે में. સો ચલો, <laughs> આગે સીધો રેડી થઈને મિલાં. તો આઉં થઈ વઈ અઈયાં રેડી અને હીએ કંઈક લુક, સાદો સિમ્પલ સરળ સટલ. અને હાણે વનો તા મેળે में આઉં, ભા, ધનુ અને મુંજે કાકા जी છોકરી આહિન બો. સો વનો નેરિયું કેડો આય મેળો. ચલો.
बस एक लहर
ही અસાં પુજી આયા આહિयूं મેળે में અને મિણી थी વધારે અગરો કમ પાર્કિંગ, જો કે પાર્કિંગ जी પ્રોસેસ ચાલુ है। અઞા મેળે में ન પુગાસીં। अंदर नहीं, बाहर बाहर। ही અॻિયાं અॻિયાં વઞે थी અસાંજે કાકાની जी ગાડી અને પુઠિયાં અસાંજી ગાડી। ચલો, ઉરો મેળો, હીરો મેળો મેળો। भाई मेड़े में ही की हालत है। ये संजीव कुमार, वंशु कुमार, सामे पर फैमिली वेठी है अने ई खायूं था असां आइसक्रीम। अने अञा त फेरे चालू सरखो न आहे कयो, ई हालत थी वई है। मेड़े में फिरनो एक्चुअली औखो है, ड्राइविंग थी વધારે મેળે में फिरनो औखो है। तो जोरदार।
बुलेट वाला।
ही है किंग मेड़ो, लगभग वञे था हिकिड़ो 1:30 वो शायद। ही है किंग नज़ारो मेड़े जो अने रश नेरे सघो था। मशक्कत के बाद असां पाछा वञूं था रेंजर में। त ई आवाज़ में कंहिंखे सुधारो वधारो आंखे लॻंदो हुजे त आंखे चई ॾियां हिकिड़ी वस्तु क आउं लगभग खाली हिकिड़े चीचोड़े खे छॾे ने, जेको मेड़े जी शान हुई जेको चीचोड़ो, इनखे छॾे लगभग मिणी राइड्स में वेठी आहियां आउं। अने अमुक अमुक जो सूर निकिरिया आहीं हुते चीचोड़े में कोना, सॉरी, राइड्स में, इन जे लीधे ई गलो वेरियो ने फाइनली हाणे लगभग 2:30-3 वॼे था। अने हिते ई असांजा मनसुख कुमार अची चुकिया आहिनि अने हिते पंहिंजा एॾा भेणश्री ने भाश्री ने मिणे वेरा उभा आहिनि हाणे। पण हाणे असीं फाइनली हाणे वञूं था घरे, फाइनली हाणे वञूं था घरे। ही की हालत है। सो चलो, असां पुजी आया आहियूं घरे अने थोड़ी कई ख़रीदी, ख़रीदी त वधू त की न आहे, पण बस ही बूटो अने खारी सिंग अहिड़ी है, बाकी त ॿियो की मेड़े में गिने मन न थियो। अने ही असांजे घर खे ताड़ा लॻा पिया आहिनि अने ही मनसुख कुमार धोखो गिने आहे मेड़े में जा। देख देख शौक नेरो जा। अने वो पापा वेठा आहिनि अने असांजी वाट नेरे ने। मम्मी खे भाव थियल वियो अने थोड़ो मूला करे पर सामान गिड़ो है, हिकिड़ो फराड़ी चेवड़ो ने बस भुख लॻी है। अने कम पण नेरो हिते पुॻो अञा त कपड़ा मणे खाया अञा मणे सामान बाकी है। सो <clears throat> चेंज वेंज करियां। त करे हिकिड़ो चेंज अने फाइनली हाणे एतरी आरस थी थी ने एतरा थकी रहिया आहियूं क मों धोती पण मन नथो थिए। जीअं थी एज़ it is ईंज खे वेरो सॼी मेड़े जी खे मुंहिंजे मुंहुं ते आहे, पण एतिरो आरस थिए थो કપડા ચેંજ કરે કડા, પણ નાય ધોણું મો. માડા વડા થીંદા થીંદા, પણ નાય વેનું આરસ थी तो ये वरी वीडियो बनाए में ही थियो ते हाणे कैमरो खोलणो पवंदो ने वरी, पर ठीक है, चलो, thank you so much for watching, આભાર, ધન્યવાદ. અને બસ ઈં જ વ્લોગ્સ નહીંદા રહ્યો, જ્યાં जी इच्छा वे, आंजो दिल वे त, અને खुश रहो, खिलता रहो, अॻियां वधो, बी पॉजिटिव हमेशा, अच्छा सोचो, अच्छा करो અને બસ मौज करो। चलो, बाय, गुड नाइट।